મોબાઈલના ખોટા પાસવર્ડથી મોબાઈલ ખુલતો નથી, તો ખોટા કર્મોથી સ્વર્ગના દ્વાર કેવી રીતે ખુલે? આ સ્વર્ગ નર્કની વાતો આવી એટલે હાલો તમને એક થોડોક સત્સંગ કરી નાખીએ. હું કેટલા વર્ષોથી જોતો આવ્યો છું, સાંભળતો આવ્યો છું કે કોઈક ગુજરી જાય ને એટલે કે આમ ગયા, કોઈક કે સ્વર્ગમાં ગયા, કોઈક કે નરકમાં ગયા, પણ કોઈએ એમ કીધું કે આમ ગયા નીચે. કોઈ ગુજરી જાય એટલે એમ જ કહે કે આમ ગયા ઉપર સ્વર્ગમાં, નરકમાં, બરાબર? તો હવે આમ ગયા એટલે કોઈ કે સ્વર્ગમાં ગયા, કોઈ કે નરકમાં ગયા. તો હારું મને એ નથી સમજાતું કે ઉપર સ્વર્ગ ને નરક છે, બધા વાતો કરતા હોય કે આમ ગયા, સ્વર્ગમાં ગયા, નરકમાં ગયા, તો એનો મતલબ કે સ્વર્ગ ને નરક ઉપર જ છે, એ તો નક્કી થઈ ગયું. તો સ્વર્ગ ને નરક ઉપર છે તો હું વિચાર કરું છું કે અહીંયા ઉપર સ્વર્ગ ને નરક જોઈને કોણ આવ્યું નીચે? આ ખબર કેવી રીતે પડી કે ઉપર સ્વર્ગ છે, નરક છે? કોઈ ઉપર જઈને પાછું આવ્યું હોય તો જ ખબર પડે કે ઉપર સ્વર્ગ છે, નરક છે. હારું એ સમજાતું નથી, હું કેદુનો મૂંઝાયેલો છું. પણ મારા મતે હું એમ સમજુ છું કે સ્વર્ગ ને નર્ક બધું અહીંયા જ છે, ઉપર કાંઈ છે નહીં. તમે જીવનમાં સારા કર્મો કર્યા હશે ને તો અંત સમય 2 મિનિટમાં આવી જશે, ખબર નહીં પડે. અને ખરાબ કર્મો કર્યા હશે તો 10-10 વર્ષ સુધી ખાટલામાં પડ્યા રહો, પીડા ભોગવશો અને પછી દેહ છૂટે છે. એટલે સારો કર્મોનું ફળ અને ખરાબનું ફળ એ સ્વર્ગને નર્ક અહીંયા જ છે. ક્યાંક ક્યાંક હમણાં તો આ મોબાઈલો આવ્યા એટલે એમાં દેખાડતા હશે, કોઈક કોઈક વર રાજા બનીને જાનમાં પરણવા જતો હોય છે તો એને ઘોડા ઉપર જ એટેક આવી જાય છે. કોઈક હોટલમાં જમતા જમતા એ ઢળી પડે છે. એટલે સારા કર્મોની નિશાની છે, એને કર્મ ખરાબ કર્યા નથી હોતા, સારા કર્મ એટલે તાત્કાલિક ભગવાન એને લઈ લે છે.
અને ખરાબ કર્મ એટલે ખાટલામાં પીડાઈ પીડાઈને મરે, એટલે એ ખાટલામાં પડ્યા પીડાય બહુ એ નરકની જિંદગી, અને તાત્કાલિક ભગવાન લઈ લે સ્વર્ગની જિંદગી. એટલે સ્વર્ગને નરક અહીંયા જ છે એવું મને દેખાય છે. પછી તમને જે સાચું લાગતું હોય તે જે હોય તે પણ કોમેન્ટ લખીને જણાવજો, મારી વાત સત્ય છે. ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી.